فإذا قرأت القرآن فاستعذ بالله من الشيطان الرجيم.
પછી જ્યારે તમે કુરાનની તિલાવત કરો ત્યારે હાંકી કઢાયેલ શેતાનથી અલ્લાહ પાસે પનાહ માંગો. તફસીર: ધ્યાનમાં રાખવું જોઈએ કે કુરાનની તિલાવતના સમયે શૈતાન માણસને શક અને શંકામાં ફસાવી શકે છે. ઉદાહરણ તરીકે, તે મનમાં વિચારો નાખે છે કે આ આયાતો જૂના જમાનાની વિચારધારાઓ સાથે ટકરાય છે અથવા આધુનિક સાયન્સ અને વિજ્ઞાન સાથે મેળ નથી રાખતી વગેરે. દરેક સારા કાર્યમાં કેટલીક આફતો હોઈ શકે છે, જેમ કે ઇજ્જતની આફત અહંકાર હોઈ શકે છે અને લોકોની સેવા કરવાની આફત ઉપકાર જતાવવો હોઈ શકે છે. એ જ રીતે કુરાનની કિરાઅત તિલાવતમાં પણ કેટલીક આફતો હોઈ શકે છે, જેમ કે દેખાડો કરવો, કમાણી મેળવવાનું સાધન, નકારાત્મક સ્પર્ધાઓ, લોકોને દૂર કરી દેવું, ખોટી સમજ, પોતાની મનથી તફસીર કરવી વગેરે. તેથી માણસને કુરઆનની તિલાવત કરતી વખતે તમામ આફતોના શરથી અલ્લાહ પાસે પનાહ માંગવી જોઈએ. ઇમામ સાદિક અલૈહિસ્સલામે ફરમાવ્યું, તિલાવત માટે ત્રણ વસ્તુઓ જરૂરી છે: નમ્ર દિલ, ફારિગ, ચિંતામુક્ત શરીર અને ખાલી સ્થાન, એટલે એવી હાલત કે જેમાં પહેલેથી કોઈ ફેસલો અને વિચાર ન હોય.